સરકારી કાર્યક્રમોમાં કઈ રીતના રાજકીય ભાષણો કરવા એનાથી ટેવાયેલા મનસુખભાઈ વસાવાએ દર ભાષણ વખતે પહેલાં પુરાવા મેળવી લેવા જોઈએ.
તો એમાં માનસિક રીતે, મનોબળ રીતના મારે રાષ્ટ્રીય કામ કરવું છે એ ધ્યેયથી કરશે તો ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે.
ફરી એકવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવા એ આમને સામને આવ્યા છે. નર્મદા જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સાંસદ મનસુખ વસાવા એ અકળાઈ ગયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા. સમાચારોમાં આગળ વાત દક્ષિણ ગુજરાતની કરીએ તો દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં બે ચહેરાઓ ખૂબ ફેમસ છે અને એ છે એક ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય, અને બીજા છે મનસુખ વસાવા, એ સાંસદ છે ભરૂચના. આ બંને વચ્ચે ફરી એકવાર એ આમને સામને આવ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. ફરી એકવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવા એ આમને સામને આવ્યા છે. સાંસદ મનસુખ વસાવાએ પહેલા ચૈતર વસાવા પર પ્રહારો કર્યા, તો બીજી તરફ નર્મદા જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સાંસદ મનસુખ વસાવા એ અકળાઈ ગયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા. જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ અધિકારી એ ગેરહાજર હતા. ચૈતર વસાવા અલગ અલગ જિલ્લામાં સભાઓ કરી રહ્યા છે તેવી વાત મનસુખ વસાવાએ કરી. ચૈતર વસાવાએ ઘરનો જિલ્લો સંભાળવો જોઈએ તેવી વાત મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખ વસાવાને ફરી વળતો જવાબ આપ્યો છે. નિવેદન આપતા પહેલા પુરાવા મેળવીને હકીકત તપાસી લેવાની વાત ચૈતર વસાવાએ મનસુખ વસાવાને કહી. વિજ્ઞાન મેળામાં હું હાજરી આપી ચૂક્યો છું તેવી વાત ચૈતર વસાવાએ સ્વીકારી છે. એક કાર્યક્રમમાં મસ્ત વિસ્તાર હોવા છતાં મનસુખભાઈ હાજર નથી રહેતા તેવો આરોપ ચૈતર વસાવાએ લગાવ્યો. ફરી એકવાર એ મનસુખ વસાવા અને ચૈતર વસાવા એ આમને સામને જોવા મળી રહ્યા છે. એ કાર્યક્રમો અલગ અલગ જે કાર્યક્રમો હતા તેમાંથી બંનેની સ્પીચ જે છે, ભાષણો જે છે તેમાં તીખા તેવર બંને વચ્ચે જોવા મળ્યા. આમને સામને આરોપ પ્રતિ આરોપ, પોતાનો જિલ્લો જે છે તે સંભાળી નથી શકતા, એ સંભાળવો જોઈએ તેવી વાત મનસુખ વસાવા કરી રહ્યા છે. તો ચૈતર વસાવાએ કહ્યું કે ભાઈ હું ત્યાં આવીને એ જે મેળો હતો એમાં મેં હાજરી આપી દીધી છે, તમારે પુરાવા એકઠા કરવા જોઈએ પછી તમારે આરોપ લગાવવા જોઈએ તેવી વાત ચૈતર વસાવાએ પણ કરી છે. આમ તો દક્ષિણ ગુજરાતની અંદર જોઈએ તો બે ચહેરાઓ અલગ અલગ રીતે ચર્ચામાં રહેતા હોય છે. મનસુખ વસાવા એના બેબાક બોલથી ચર્ચામાં હોય અને ચૈતર વસાવા કે નાના મોટા કાર્યક્રમ હોય તો પણ એ હજારોની સંખ્યામાં ભીડ એકઠી થઈ જાય ત્યાં. આ બે જે સમીકરણો આમ જોઈએ ત્યાંના તો એ મેચ થઈ જાય છે ને તેની વચ્ચે બંને વચ્ચેનો જે વિવાદ એક બાજુ એ મનસુખ વસાવા અને બીજી બાજુ ચૈતર વસાવા, બંને એક જ આમ તો કહેવાય કે આદિવાસી વિસ્તારમાંથી આવે છે અને બંનેનું નામ ખૂબ મોટું છે. ચૈતર વસાવાને ચાહનારો વર્ગ પણ ખૂબ મોટો છે, મનસુખ વસાવાને સમર્થન કરનારો વર્ગ જે છે એ પણ ખૂબ મોટો છે. પરંતુ આ બંનેની વચ્ચે જે ચાલી રહ્યું છે તેને કારણે દક્ષિણ ગુજરાતનું રાજકારણ અવારનવાર ગરમાઈ જતું હોય છે. ત્યારે બંનેની પ્રતિક્રિયા સાંભળો કે બંને એકબીજા સામે કયા પ્રકારના ગંભીર આરોપો લગાવ્યા.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એક રાજપીપળાના કાર્યક્રમમાં એવું નિવેદન આપવામાં આવ્યું કે ચૈતરભાઈ કેમ અહીંયા હાજર નથી? ત્યારે એક સિનિયર સાંસદ તરીકે કોઈ પણ સ્ટેટમેન્ટ કરવામાં આવે છે તો એમની પાસે એની પૂરતી માહિતી હોવી જોઈએ. જે વિજ્ઞાન મેળામાં મારી હાજરી લઈને એમને મારા નામ જો આક્ષેપો કર્યા છે ત્યારે એમની પાસે કદાચ માહિતી નહીં હશે, એમણે માહિતી લઈ લેવી જોઈતી હતી. જ્યારે ડેડિયાપાડા જે મારો મત વિસ્તાર છે, ડેડિયાપાડા, સાગબારા અને ચીકદામાં આ જ વિજ્ઞાન મેળો સીવીસે કક્ષાનો હતો, ત્યારે હું એ નવરચના હાઈસ્કૂલમાં હાજર હતો અને 71 જેટલી કૃતિઓના બાળકોને મેં પ્રોત્સાહિત કર્યા અને શિક્ષકો જે માર્ગદર્શક હતા એમને પણ મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અને એ જ પ્રકારે જિલ્લા શિક્ષણ અધિકારીનો અમારા ડેડિયાપાડા, ચીકદા અને સાગબારા કક્ષાનો જે વિજ્ઞાન મેળો હતો એ કેવડી પ્રાથમિક શાળા ખાતે પણ મારી ઉપસ્થિતિ હતી અને ત્યાં પણ મેં બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ત્યાં મનસુખભાઈ પોતે એમના મત વિસ્તારમાં હાજર નહોતા અને જે નાંદોદ ખાતે કાર્યક્રમ થયો, આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ અતિથિ સાંસદ જસુભાઈ રાઠવા હતા, દર્શનાબેન દેશમુખ હતા અને પછી અમે હતા. ત્યારે એમણે તો એમની હાજરી પૂરવી જોઈએ કે એ લોકો કેમ નથી, એમના ચેરમેન કેમ નથી, એના શિક્ષણ અધિકારી કેમ નથી, એની હાજરી પૂરવી જોઈએ, નહીં કે ચૈતર વસાવા રાજપીપળામાં બી હાજર રહી એનો આગ્રહ એમણે કરવો જોઈએ. મેં મારા મત વિસ્તારના કાર્યક્રમમાં હાજરી આપી, બાળકોને પ્રોત્સાહિત કર્યા અને એ બધાને જ ખબર છે. ત્યારે માત્ર ને માત્ર સરકારી કાર્યક્રમોમાં કઈ રીતના રાજકીય ભાષણો કરવા એનાથી ટેવાયેલા મનસુખભાઈ વસાવાએ દર ભાષણ વખતે પહેલાં પુરાવા મેળવી લેવા જોઈએ, હકીકતો ચકાસી લેવી જોઈએ અને પછી એમનું નિવેદન આપવું જોઈએ એવું હું માનું છું.
આજે નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને બહુ મહત્વનો કાર્યક્રમ. જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા માંગે છે અને એક એક ક્ષેત્રની અંદર દેશનો વિકાસ કરવા માટે આગળ વધી રહ્યા છે, ત્યારે શિક્ષણનું ક્ષેત્ર એક અતિ મહત્વનું છે. તો આજે બાળ વૈજ્ઞાનિકોના જે કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ ગેરહાજર રહ્યા, ધારાસભ્ય બંને ડેડિયાપાડાના ચૈતર વસાવા ગેરહાજર રહ્યા, દર્શનાબેન પણ ગેરહાજર રહ્યા અને જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી અને માધ્યમિક શિક્ષણ અધિકારી પણ ગેરહાજર રહ્યા. એટલે મેં જાહેરમાં ટકોર કરી કે ભાઈ, આ બાળ વૈજ્ઞાનિકોને આજે પ્રોત્સાહન આપવા માટે બધાએ જ અહીંયા આવવું જોઈએ, તો કોઈકને કોઈક કારણસર બધા ગેરહાજર રહે એ બરોબર ના કહેવાય. એમના કાં તો એમના પ્રતિનિધિઓ આવવા જોઈએ. કેટલાક લોકોને જે અમને સૂચનો મળ્યા કે આજ દાખલા કે દર્શનાબેન આવતીકાલે આવવાના, પણ ચૈતર વસાવાનો કોઈ ખુલાસો નથી. જે ચૈતર વસાવા પંચમહાલમાં, સંતરામપુરમાં સભા કરતા હોય, દક્ષિણ ગુજરાતની અંદર સોનગઢમાં મોટી સભા કરતા હોય, રાઠવા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં, આવી રીતના અલગ અલગ જિલ્લામાં જ્યારે ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. અને આ નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં આજ વિદ્યાર્થીઓમાંથી કોઈ આઈએએસ અધિકારી બનવાનો, આઈપીએસ અધિકારી બનવાનો છે, કોઈ ડૉક્ટર બનવાનો, કોઈ એન્જિનિયર બનવાનો, કોઈ સારો ટીચર બનવાનો છે. તો આવા વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવા માટે બધા જ લોકો ઉપસ્થિત રહેવું જોઈતું હતું. મતદાર સુધારણાની પણ મેં જે વાત કરી કે ભાઈ આ એક રાષ્ટ્રીય કાર્યક્રમ છે. આખા દેશની અંદર જે બોગસ મતદારો છે, ખોટા મતદારો છે, એને કાઢવાનો રાજ્ય સરકારનો, ભારત સરકારનો સુંદર પ્રકારનો આ અભિગમ છે અને એમાં બિહારની અંદર એ સફળ ગયા છે. આજે પશ્ચિમ બંગાળ હશો કે બિહારને કે કેટલાક એવા રાજ્ય છે, સરહદના રાજ્યો, કે ત્યાં પાકિસ્તાનના કે બાંગ્લાદેશના કેટલાક લોકો વર્ષોથી રહે છે અને મતદાર બની ગયા છે અને કેટલીક દેશ વિરોધની પ્રવૃત્તિને આવા લોકો કરી રહ્યા છે. તો આ મતદાર સુધારણાનો કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ છે અને રાષ્ટ્રહિતનો કાર્યક્રમ છે. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે આ કાર્ય કરી રહ્યા છે, રાષ્ટ્રને પ્રગતિના માર્ગે લઈ જવાનો કે અમેરિકાની હરોળમાં લઈ જવું, ચાઇનાની હરોળમાં લઈ જવું, તો એમાં આ મતદાર સુધારણાનો જે કાર્યક્રમ છે એ પણ અતિ મહત્વનો કાર્યક્રમ છે. એમાં પણ આપણે ધ્યાન આપવાની જરૂર છે. આમાં કોઈ જ્ઞાતિ જાતિનો કોઈનો એ નથી, વિરોધ નથી, પરંતુ એક રાષ્ટ્રહિતનું કાર્ય છે.
સાહેબ, બીએલઓ તમારી પાસે કોઈ ભલામણ માટે આવ્યો?
ઘણા બધા બીએલઓ અમારી પાસે આવ્યા હતા, એમને પણ મેં એટલે જાહેરમાં આજે અપીલ કરી કે આમ આ કાર્ય તો કરવું જ પડશે ભાઈ. આ એક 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 અને આખી વાતને આજે જવાબદારી છે, જવાબદારી આપણે સમજવું પડશે. આ રાષ્ટ્રીય કાર્ય છે. અને કોઈ અધિકારીને પણ મેં કીધું કે કોઈકનું કોઈ કારણ છે, કોઈક બીમાર હોય અથવા તો કોઈક સામાજિક કારણ છે, કોઈકનું કોઈ દાખલા કોઈ બેન છે એ પ્રેગ્નન્ટ વાળો સમય હોય તો એવા સમયે એને મુક્તિ મળવી જોઈએ, એ પણ અમે જ્યાં કહેવા જોઈએ, પણ બધાને મુક્તિ ન મળવી જોઈએ. અને આજે મેં જાહેરમાં અપીલ કરી બધા શિક્ષકોને.
સાહેબ, ઘણા બીએલઓની મૃત્યુ પણ થઈ છે આ કામગીરી. કેટલી સરકારનું કેટલું દબાણ છે એની ઉપર?
જો આમાં એમાં શું છે, આના અમે પણ દુઃખ વ્યક્ત કરીએ છીએ કે આ બીએલઓની કામગીરી કરતા કરતા ક્યાંક આવી ઘટનાઓ ઘટી છે, એ દુઃખદ. પણ સરકાર જે કાર્ય કરવાનું તો સંપન્ન તો કરવું જ પડશે. તો એમાં માનસિક રીતે, મનોબળ રીતના મારે રાષ્ટ્રીય કામ કરવું છે એ ધ્યેયથી કરશે તો ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે.
રાજ્ય.